ઘણી લાગણી આપી. હું લખશું એ પહેલાં જેમને મને સ્વાંગણી આપી. સૌપ્રથમ એવા પરમ કૃપાળુ પરમાત્મા એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણમાં સહસ વંદન. ત્યાર પછી અહીં ઉપસ્થિત ભારતની બૌદ્ધિક સંપદા એવા શિક્ષકો, આદરણીય ગુરુઓ અને મારી સાથે અભ્યાસ કરતા તથા ભારતનું આગવું ભવિષ્ય એવા વિદ્યાર્થીઓને મારા સત સત વંદન. મારું નામ ટ્રમટાર સ્મિતા વલ્લભભાઈ છે. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું. હું સરકારી માધ્યમિક રેશમિયા શાળાએથી આવું છું અને મારો વિષય છે ગુજરાતી ભાષા. આજે જે કહેવા જઈ રહી છું તે સૌ પ્રથમ હું તમને એ કહીશ કે હરનામ ગોસ્વામીએ જે કાવ્ય પંક્તિ લખી છે તેના દ્વારા સમજાવીશ કે ગુજરાતી ભાષા કેટલી મહત્વની છે. દૂધ નહીં તો પાણી દે, દૂધ નહીં તો પાણી દે, ડોલ મને કા કાણી દે, ડોલ મને કા કાણી દે, તકતકતી તલવાર દે યા ગુજરાતી વાણી દે, યા ગુજરાતી વાણી દે. કોઈ વિદ્વાને કહ્યું છે કે કોઈ પણ માણસ માટે આ ત્રણ શબ્દ તે ભૂલી જ ન શકે. પહેલો શબ્દ માતૃભૂમિ. એવું કહેવાય છે કે ઊંટ જ્યારે મરે ને ત્યારે તેનું મોઢું તેના મારવાડ તરફ હોય, માતૃભૂમિ તરફ હોય. પશુને લગાવ છે પોતાની માતૃભૂમિ પ્રત્યે, તો આપણે તો માણસ છીએ, આપણને લગાવ હોય જ ને મારા વાલા. બીજો શબ્દ છે માતૃભાષા. જીવનથી લઈને મરણ સુધી જો કોઈ ભાષા યાદ રહે ને તો એ છે માતૃભાષા. કેમ કે જ્યારે આપણે માના ગર્ભમાં હોઈએ છીએ ત્યારે એ જ ભાષા સાંભળી છે અને માના જે ભાષા માએ આપણને હાલરડામાં ગાઈને સંભળાવી છે એ છે માતૃભાષા. આ છે માતૃભાષા. ત્રીજો શબ્દ છે જનેતા, આપણી મા, આપણને જન્મ આપનાર. આ ત્રણેય મારી અને તમારી મા છે. આજે વાત કરવી છે મારે ગુજરાતી ભાષાની. ગુજરાતી ભાષામાં કોઈક એવા શબ્દો હોય છે જેનાથી ગુજરાતી ભાષા આપણને ખૂબ મીઠડી લાગે છે. ગુજરાતી ભાષા મરી જવાની છે અને ઓક્સિજન ઉપર છે એ વાત તો ખોટી જ છે. ગુજરાતી ભાષા મરી નથી પણ ઘાયલ તો થઈ જ છે. પહેલાં જેવા શબ્દો હવે નથી બોલાતા, જેમ કે રોંઢો, વાળું, શિરામણ અને ભડકણું એવા શબ્દો હવે ભૂલાઈ ગયા છે. એના બદલે મોર્નિંગ, ડિનર, બ્રંચ એવા શબ્દો બોલાતા થયા છે. જ્યારે અત્યારે કઠામણ જેવા શબ્દો જતા જાય છે અને દાદા દાદી વચ્ચેનો સંવાદ પણ ઘટી ગયો છે. એની જગ્યાએ મોબાઈલમાં અને વોટ્સએપમાં એવા શબ્દો થતાં આપણા પરંપરાગત શબ્દો જતા જાય છે. અને આ હું તમને સાથી કહું છું અને શા પરથી કહું છું એ હું તમને સાંઈરામ દવે જે કાવ્ય પંક્તિ લખી છે એના ઉપરથી તમને સમજાવીશ. અંગ્રેજી અંગ્રેજી કરતા ફરો ને ભલે ગુજરાતીમાં વિચારીને જોજો, હિચડિયું ભમર્યું ભમર્યું સાંભેલું, મસોતું ને મામેરું અંગ્રેજીમાં ગોતો. વેવાઈને વેવણ, વેઢલાને સાઢુ. સાઢુ પરથી મને એક વાત યાદ આવી. એક ભાઈએ બીજા ભાઈને એમ પૂછ્યું, સાઢુભાઈ કોને કહેવાય ભાઈ? તો એ ભાઈએ કહ્યું, સમ દુખ્યો, એ દુખી ને હુંય દુખી. આવું કહેવાથી એ ભાઈ હસી પડ્યા. વેવાઈને વેવાણ, વેઢલાને સાઢુ, જોતરને ડામોચિયો અંગ્રેજીમાં ગોતો. ભાષા મારી મહાન, ગુજરાતી સ્વાભિમાન, ગુજરાતી ભાષાનો જડે નહીં જોટો, ગુજરાતી ભાષાનો જડે નહીં જોટો.
હવે કોઈક ભાષા, ગુજરાતી ભાષાના શબ્દો કોઈક એવા હોય છે જેનું અંગ્રેજી થતું હોય છે, પણ હું તમને અહીં શબ્દ એવા દઉં ગુજરાતીના જેનું અંગ્રેજી થતું જ નથી. આંધળાનું અંગ્રેજી થશે પણ પ્રજ્ઞચક્ષુનું અંગ્રેજી નહીં થાય. તેવી રીતે વિધવાનું અંગ્રેજી થશે પણ ગંગા સ્વરૂપનું અંગ્રેજી નહીં થાય. બંગડી તૂટી ગઈ એનું અંગ્રેજી થશે પણ બંગડી નંદવાણી એનું અંગ્રેજી નહીં થાય. આવી રીતે અલગ અલગ આ શબ્દો ગુજરાતી ભાષાનું વૈભવ છે, ઘરેણું છે, અલંકાર છે અને મીઠાશ છે. રઈસ મનિયારે કહ્યું છે કે ભાષા માટે અનેક વારસદાર હોવા જોઈએ, જ્યારે ધન માટે તો એક જ વંશ કાફી છે. ધન માટે એક જ વંશ કાફી છે, ભાષા માટે અનેક વારસદાર હોવા જોઈએ. જો કોઈ વ્યક્તિ સાથે તમે વાત કરતા હોય અંગ્રેજીમાં અને તમને એ વાત સંભળાણી ન હોય તો તમે અંગ્રેજીમાં એમ જ કહો, "Please repeat again, please repeat again." જ્યારે અહીં ગુજરાતીઓની વાત આવે ત્યારે "હે, શું કીધું? હે?" આ પેલો શબ્દ મોઢેથી આ જ નીકળે. અને અહીં ગુજરાતી ભાષાના અલગ અલગ વર્ણ અલગ અલગ રીતે બોલાય છે. જેવી રીતે લે, કોઈ આપવાના સંદર્ભમાં હોય લે, અને કોઈ મિત્રો અચાનક રસ્તામાં ભેગા થઈ જાય, લે તું અહીંયા ક્યાંથી? અહીં પણ કોઈ લે આપવાના સંદર્ભમાં નથી, પણ લેનો લહેકો અહીં અલગ છે. કોઈ તમારી સામે નખરા કરતું હોય તો આપણે કહીએ, લે લે લે, આ કેવા નખરા કરે છે. અહીં પણ લેનો લહેકો અલગ છે. તેવી જ રીતે કોઈકને તમે ભૂલ કરવાની ઘણીવાર ના પાડો અને છતાં પણ તે ભૂલ કરે તો કહે, લે પાછું આવું કર્યું. આવી રીતે લહેકો અલગ હોય છે. રમેશ મહેતાએ મૂવીમાં કહ્યું હતું એકવાર, ઓહો હો, શું તમારી વાત! જે લહેકો ગુજરાતી ભાષામાં જોવા મળે છે એવો અંગ્રેજીમાં જોવા નથી મળતો. કેમ કે જ્યારે આ અંગ્રેજીમાં આપણે બોલીએ તો આ આવું જ હું એવું જ લાગે, આ આવું જ એ શું સારું લાગે? આપણે ગુજરાતી ભાષામાં બોલો તો કાંઈક સારું લાગે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.